આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદવન પ્રાથમિક શાળા ગામ મુજકુવામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની મુજકુવા ગામની નંદવન પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત બાલવાડીમાં નવીન પ્રવેશ મેળવનાર બાળકોને કંકુ તિલક અને ચોકલેટ આપી ઢોલ નગારા સાથે શાળામાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળામાં દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ શાળાની બાળકો દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ચાલુ વર્ષે શાળામાં બાલ વાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને થેલા, શૈક્ષણિક કીટ અને કેન્ડલ આપી પ્રવેશ કરવામાં આવ્યો હતો. આ સાથે આંગણવાડીના બાળકોને પણ કીટ આપી પ્રવેશ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે શાળાની વિવિધ પ્રવૃત્તિઓની ઝાંખી અસર આપી હતી. ત્યારબાદ હાજર તમામ લોકોએ સામૂહિક રીતે પર્યાવરણ જાગૃતિ અંગે શપથ લીધા. ત્યારબાદ એક પેડમાં નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્યશ્રીએ તમામ હાજર વાલીઓ અને એસએમસી સભ્યો સાથે વાલી સભા યોજી. આમ ઉત્સાહભેર શાળામાં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ સંપન્ન થયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી ચંદ્રપ્રભાબેન પટેલ તથા હર્ષદકુમાર શર્મા દ્વારા કરાયું હતું.
આ બંને મળી ગયા છે. આપણે જે ઓરડા, મેં પહેલાં પણ વાત કરી હતી પંદરમી છવ્વીસમી, કે જે સાહેબના લીધે આપણને ઓરડા મળ્યા છે, આપણે બધા નિમિત્ત છીએ, પણ એમણે આપણા માટે આંગળી કરી છે, તો એ સાહેબને આપણે ભૂલાય નહીં. એટલે આપણા ચેરમેન જે છે શિક્ષણ સમિતિના, એમને આપણે ખાતમુહૂર્ત કર્યું તો એ દિવસે કહ્યું હતું, તમારા હાથે જ લોકાર્પણ થશે.